Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં અલકાપુરી અરુણોદય સોસાયટીના વૈભવ ફ્લેટમાં પાંચમા માળાના ફ્લેટમાંથી ધુમાડાના ગોટેગોટા નજરે પડતા ફાયર બ્રિગેડને જાણ કરાતા તાત્કાલિક ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ ઓલવવાની કામગીરી લશ્કરો દ્વારા કરવામાં આવી હતી. બંને બાજુથી રોડ બંધ કરવામાં આવ્યો હતો. લોકટોળા જામ્યા હતા અને આજુબાજુ વિસ્તારના રહીશો ભેગા થઈ ગયા હતા. ત્રણથી વધુ ફાયરની ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી, જ્યારે એપાર્ટમેન્ટમાં ફાયરની સેફટી છે કે નહીં તેની ચકાસણી કરવામાં આવશે. હાલ કેટલું નુકસાન થયું છે એ જાણવા મળ્યું નથી. ફાયર બ્રિગેડ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
વડોદરા શહેરની અંદર વૈભવ અલકાપુરી નામની બિલ્ડિંગ, અલકાપુરીમાં વૈભવ નામની બિલ્ડિંગ છે. એની અંદર ઉપર 5 ફ્લોર ઉપર કંઈક શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. તેની જાણ વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસને થતાં તાત્કાલિક ફાયર્સની ટીમો સ્થળ ઉપર આવીને આગ કંટ્રોલ કરી છે.
આ શું છે બનાવમાં? પ્લાસ્ટિકનું જાણવા મળ્યું છે.
પ્લાસ્ટિક એટલે પીઓપીને એવું કરેલું હોય એટલે ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે અત્યારે પ્રાથમિક તપાસથી એ માહિતી મળે છે કે ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે ફાયર થયું. વધુ તપાસ કરીને આપને જણાવીશું.
આ બંધ હતું?
એ હજુ કોઈ અહીંયા જે ઓનર કે જે પણ કોઈ હોય મળ્યા નથી હજુ આપણને, એટલે એમની ડિસ્કશન કરી પછી આપણે આગળનું ડિસિઝન લઈશું.
હા. સાહેબ, આ પાંચમા માળેથી કેટલી જહેમત ઉઠાવવી પડી ત્યાં આગ ઓલાવવાની
હા, એ તો દરેક હાઈરાઇઝ બિલ્ડિંગની અંદર એ પ્રોબ્લેમ રહે છે જ, કેમ કે અંદર એક્સેસ લેવો, એક્સેસ લીધા પછી ફાયર ફાઇટિંગ કરવું, એટલે એ દરેક ફ્લોર ઉપર જે રીતે વડોદરા ફાયર સર્વિસના જવાનો અત્યારે હાલમાં ખાસી જહેમત બાદ અંદર એક્સેસ લીધો છે અને કામગીરી અત્યારે ચાલુ છે, કુલિંગની કામગીરી ચાલુ છે.
આ કોમ્પ્લેક્સમાં ફાયર સેફ્ટીની સાધનો?
હા, એ અમે તપાસ કરીશું. એટલે મેં હમણાં પહેલાં જ કીધું કે જે અહીંયા ઓનર કે જે માલિક હશે, જેમના ત્યાં પ્રિમાઇસીસમાં ફાયર થઈ, એમને તપાસ કરીશું. અત્યારે પ્રાથમિક રીતે આપણે જીઈબી કનેક્શન તાત્કાલિક કટ કરાવી દીધું છે. વધુ માહિતી આગળ તપાસ કર્યા બાદ જાણવા મળશે.
હવે ઉનાળાની સિઝન ચાલુ થશે, આગના બનાવ દિન પ્રતિદિન બનતા રહેશે, એના માટે ફાયર બ્રિગેડ કેટલું સતર્ક?
Fire brigade always emergency services નામ છે એટલે ઓલવેઝ સતર્ક છે. આપણે વડોદરા શહેરની અંદર અવારનવાર છેલ્લા 5 વર્ષ 10 વર્ષથી જે કામગીરી ફાયર સર્વિસ ડિપાર્ટમેન્ટ કરતું આવ્યું છે એ પણ આ રીતે જ અમારો જે પ્રોટોકોલ છે, જે રીતે અત્યારે બી આપના સમક્ષ જ છે કે એક જગ્યાએથી ફાયર કોલનો મેસેજ મળતા જ વડોદરા ફાયર સર્વિસની ટોટલ ત્રણ ટીમો 4થી 5 વાહનો સાથે દોડી આવી છે. એટલે અમે નવો નિર્ણય એ લીધેલો છે કે આવી રીતે કોઈપણ પ્રકારની ઘટના બને તો તાત્કાલિક રીતે 2 ફાયર સ્ટેશનથી તાત્કાલિક 4 ગાડીઓ રવાના થવી જોઈએ, એવું અત્યારે પ્લાનિંગમાં ચાલે છે.
આવા આગના બનાવ રોકવા માટે આપણા તરફ શું છે લોકો?
અમારું સજેશન એ છે કે ઓવરલોડ વધુ ઇલેક્ટ્રિક ફાયર થવાનું કારણ છે ઓવરલોડના કારણે. ઓવરલોડનું ધારો કે ઓવરલોડ છે, યુઝ કરે છે, તો બી જીઈબીથી એની મંજૂરી મેળવી લેવી. ઘરની અંદર કોઈપણ પ્રકારનું જ્વલનશીલ પદાર્થ ના રાખવું, એવા ઘણા બધા છે અને આપણે અવારનવાર પણ સૂચનો મીડિયા મિત્રો દ્વારા પણ આપતા હોઈએ છીએ.